જીતાલી અબરાર પાર્ક ખાતે તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી એક પોઈન્ટ નેવું લાખ રૂપિયાની મત્તા ઉપર હાથફેરો કરી ફરાર થઈ ગયા છે. અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામ ખાતે આવેલા અબરાર પાર્ક ખાતે રહેતા અસલમ યાકુબ શાહ ગત બારમી માર્ચના રોજ પોતાના પરિવાર સાથે કીમ ખાતે સાસરીમાં ગયા હતા. તે પરિવાર તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. ઘરના મુખ્ય દરવાજાનો નાકુચો તોડી ઘરમાં પ્રવેશ્યા હતા અને બેડરૂમમાં આવેલા લોખંડના પલંગની અંદર રહેલી સોનાની પહેરવાની ચેન, સોનાની વીંટી, કાનમાં પહેરવાનું ટોપ મળી કુલ છવ્વીસ ગ્રામ સોનું કિંમત રૂપિયા એક પોઈન્ટ પંચોતેર લાખ તેમજ રોકડા રૂપિયા પંદર હજાર મળી કુલ કિંમત રૂપિયા એક પોઈન્ટ નેવું લાખ ઉપરાંતની મત્તા ઉપર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. સવારે પાડોશી દ્વારા જાણ કરતા તેઓ પરત અંકલેશ્વર પરત આવ્યા હતા અને અંકલેશ્વર રૂરલ પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને એફએસએલ, ડોગ સ્ક્વોડ તેમજ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટની મદદથી તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક અસલમ યાકુબ શાહની ફરિયાદ આધારે એક પોઈન્ટ નેવું લાખ રૂપિયાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.